આજ રોજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વસ્ત્રાલ મુકામે નવનિર્મિત બાંધકામ આવનાર મુહૂર્ત સમારંભ યોજવા જઈ રહ્યો છે. આજના શુભ પ્રસંગે માન્ય મેયર શ્રી પ્રતિભાબેન જૈન, વટવા વિધાનસભા લોકલાડીલા માન્ય ધારાસભ્ય શ્રી બાબુભાઈ સિંહ જાદવ.
જગતસ્ત્વમેકઃ મહિસ્વરૂપેણ પ્રસ્થિतं તે અપાં સ્વરૂપ પાણી અંદર લઈ ગયા. અપાં સ્વરૂપસ્થિત્યાત્મયતં તાપ્યાયતે પુષ્પમલં વિદ્યે એતાવાનस्य મહિમા તો જાયં સપરુષઃ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃતઃ પાદોસ્યેહ ભવત્નઃ પંચનદ્યः પંચનદ્યः સરસ્વતીમપि यं दिशस्रोतसः સરસ્વતી તુ પંચદાસુ દેશફલવર્ધનિકः પંચામૃતસ્નાનાર્થ શુદ્ધોદકસ્નાनं સમર્પયામિ. શુદ્ધાચમનીયજलं સમર્પયામિ. પેલા કડિયાભાઈ ક્યાં ગયા?
આવી લેશે.
ભારત માતા કી, બોલો ભારત માતા કી. સર એક એક સામે જોઈને પિક્ચર લઈ લઈએ proper. Yes sir, yes. હા હા, ma'am ma'am, thank you sir.
Bus station બની રહ્યા છે, તેની સાથે
તું અંદર આવી જા.
વિશેષ સુવિધાઓ પણ મુસાફરોને આપી રહી છે. તેમાં ટેકનોલોજીમાં જોઈએ એપ્લિકેશનમાં તો દરેક બસોમાં જીપીએસ આધારિત ટ્રેકિંગ સિસ્ટમ, ચૌદ હજાર.
બોલ શ્રી અંબે
ગુરુજી, ગુરુજી, સરજી સરજી, અહીંયા સરજી.
જય.
રોજ વસ્ત્રાલ મુકામે નવીન જમીન પર બાંધકામ બાંધકામ થવા જઈ રહેલ આ અદ્યતન બસ સ્ટેશનમાં વિશેષતાઓમાં
યાવદ્ ભાગીરથિર્ગંગા યાવદ્દેવો મહેશ્વરઃ. બ્રહ્મા મુરારી ત્રિપુરાંધકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવન્તુ.
મુસાફર બેઠક વ્યવસ્થા, વીઆઈપી વેટિંગ હોલ સાથે કંટ્રોલ રૂમ, મુસાફરોને ઇન્ક્વાયરી માટે administrative room, store room, canteen, kitchen સાથે વોટર રૂમ, ઇલેક્ટ્રિક રૂમ અને તેની સાથે ત્રણ સ્ટોલ.
સુમુહૂર્તં ક્ષેમં કલ્યાણમાયુઃ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. સુમુહૂર્તં ક્ષેમં કલ્યાણમાયુઃ આરોગ્યમય
આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
શુભં ભવ. યંત્રરાજાય વિદ્મહે મહાયંત્રાય ધીમહિ તન્નો યંત્રઃ પ્રચોદયાત. આરોગ્યમ
નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
શુભં ભવ. આ બાજુ લાવી જરા. હરિ ઓમ. સુમુહૂર્તં ક્ષેમં કલ્યાણમાયુઃ આરોગ્યમૈશ્વર્ય
મને ત્યાં પાછળ લેજો.
નિર્વિઘ્નેન શુભમ ભવતુ.
ભવતુ. શુભં ભવ. વિષ્ણુરરાટમस्य વિષ્ણોઃ સ્વત્રેશ્વ વિષ્ણુરस्य વિષ્ણુઃ વૈષ્ણવस्य વિશ્વવિદ્વાः. હરિ ઓમ. દ્યોઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગો શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેતે તતો યતઃ સમેહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં નઃ પશુભ્યઃ.
એક નવા બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત આજે અહીંયા કરવામાં આવ્યું છે. એ પ્રસંગમાં ઉપસ્થિત માનનીય આપણા લોકપ્રિય ધારાસભ્ય બાબુસિંહભાઈ, હમણાં જ આપણા વચ્ચેથી વિદાય લઈને ગયા મેયર સાહેબ, ઉપસ્થિત સૌ કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો અને ઉપસ્થિત આજુબાજુમાં વસતા સૌ નાગરિકો. અહીંયા કલેક્ટરના તાબા હેઠળની જમીન હતી અને એ વખતે હું ધારાસભ્ય હતો, એટલે એ કલેક્ટરમાંથી જમીન આપણે એસટીને ટ્રાન્સફર કરાવી અને એસટીને ટ્રાન્સફર કરાવ્યા બાદ એમાં સ્થળ ઉપર કબજો લઈ અને અહીંયા એસટી બસ સ્ટેન્ડની ઘણા સમયથી આપણી માગણી હતી, એ માગણી આજે પરિપૂર્ણ થાય છે, એટલે મને એનો અત્યંત આનંદ છે.
અમદાવાદ શહેરમાં કોઈ એકમાત્ર વોર્ડ એવો છે કે જે વોર્ડમાં બીઆરટીએસ છે, જે વોર્ડમાં મેટ્રો છે અને જે વોર્ડમાં એસટીની પણ સુવિધાઓ છે. આપણા વિસ્તારમાં મોટા ભાગે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં વસતો વર્ગ અને અવારનવાર જ્યારે મળવાનું થાય ત્યારે એક એસટીની સ્ટેન્ડની વ્યવસ્થા થાય એવી બધાની લાગણી હતી. અને આ જમીનની કિંમત લગભગ પચાસ કરોડ રૂપિયા જમીનની કિંમત છે. આ પચાસ કરોડ લીધા સિવાય કલેક્ટર દ્વારા આ જમીન એસટીને સોંપવામાં આવી એ આપણા માટે આનંદનો વિષય છે. જેમ આપણા જનરલ મેનેજર શ્રી દ્વારા કહેવામાં આવ્યું કે અહીંયા આટલી આટલી વ્યવસ્થા થશે, દસ જેટલા પ્લેટફોર્મ થશે અને એ પ્લેટફોર્મમાં માત્ર ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર નહીં, આખા ગુજરાતમાં ગમે ત્યાં જવું હોય તો ત્યાં જવાની બસની વ્યવસ્થા એ અહીંયાથી આપણને ઉપલબ્ધ થવાની, જેથી કરીને તમે રિંગ રોડ પર આવો, મેટ્રોમાંથી ઉતરો અથવા એસટીમાંથી તમે મેટ્રોમાં જાઓ, એટલે કનેક્ટિવિટીની ઉત્તમ વ્યવસ્થા આપણા વસ્ત્રાલ વોર્ડના સૌ પ્રજાજનોને અને પૂર્વ વિસ્તારના સૌ નાગરિકોને આજથી આ ખાતમુહૂર્ત શરૂ થયા પછી આપણે એસટીને વિનંતી કરીએ કે એક વર્ષમાં જ કામ પૂર્ણ થાય. કઈ કઈ બસો અહીંયા આગામી દિવસોમાં તમે શરૂ કરવાના છો એ જાહેર થાય અને એના સમયપત્રક સાથે આ વિસ્તારની જનતાને એ વાકેફ થાય, જેથી કરીને અહીંયા એ લોકો એનો મહત્તમ લાભ લે. અહીંયા દુકાનો પણ થવાની છે, કેન્ટીન પણ થવાની છે અને મને લાગે છે કે મેં ડિઝાઇન જોઈ છે એ ડિઝાઇન પ્રમાણે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા કરવામાં આવી છે. એટલે આજના તબક્કે અહીંના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવને હું ખૂબ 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 અભિનંદન આપું છું અને એસટીનો પણ આભાર માનીએ છીએ કે આ વ્યવસ્થા ઝડપથી શરૂ થાય અને આપ સૌ આ કાર્યક્રમને વધારવા માટે પણ આવ્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ. આપણા વસ્ત્રાલમાં આપણી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકાર દ્વારા ગુજરાત
વસ્ત્રાલના વિકાસમાં એક નવું ઉમેરાયું છે, તો એમાં શું છે ને કઈ રીતનું છે?
એસટી નિગમ દ્વારા વસ્ત્રાલને એક નવી ભેટ આદરણીય પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને અમારા લોકપ્રિય ધારાસભ્ય બાબુસિંહજીના પ્રયાસોના આધારે અહીંયા લગભગ સાડા છ કરોડના ખર્ચે એસટી બસનું સ્ટોપ સ્ટેશન બનવા જઈ રહ્યું છે અને તેમાં દસ પ્લેટફોર્મ, કેન્ટીન સાથેના દુકાનો પણ અહીંયા એલોટ થશે અને એ રીતે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર બંનેની બસોની કનેક્ટિવિટી અહીંથી મળે અને એના આધારે હવે વસ્ત્રાલમાં મેટ્રો સ્ટેશન છે, બીઆરટીએસ છે અને હવે એસટી બસની પણ સુવિધા છે. માટે આ તબક્કે અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
આ કેટલી સમય મર્યાદાની અંદર પૂરી કરવાનો ટાર્ગેટ છે?
આ કુલ મળાઈને આઠેક મહિનામાં આ બસ સ્ટેશન લોકો માટે ઉપયોગમાં લઈ શકાય એવી આયોજન છે.
એ પહેલાં એવું કંઈ આયોજન ખરું કે બસ સ્ટેન્ડનું કામ ચાલુ હોય તે દરમિયાન પણ અહીંયા આગળ બીજી અમુક એસટી બસો લાવી અને અહીંયાથી સર્વિસ આપવાની?
બસોની કનેક્ટિવિટી વસ્ત્રાલમાં છે, પણ તેને એક અલગ કેન્દ્ર મળે તેનો આ પ્રયાસ છે અને વધુ બસો આમાં કનેક્ટિવિટી થશે. હાલ એ વ્યવસ્થા ચાલુ જ છે.